નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 24મી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા તમે આપણો વોટ્સએપ હેલ્પલાઇન નંબર છે એમાં પણ તમે મેસેજ કરીને જે માહિતી મંગાવો છો એ તો તમે કરો જ છો, પણ હવે આપણે કોલિંગ માટે પણ એક હેલ્પલાઇન શરૂ કરી છે. તો 08069645357 આ નંબર ઉપર તમે કોલ કરીને પણ કોર્સિસ વિશેની ઇન્ફોર્મેશન અથવા તો બીજી કોઈ પણ એપ્લિકેશન સંબંધિત માહિતી જોઈતી હોય તો તમે ફોન કરી શકો છો. ઓકે, જે લોકોએ કોર્સ લીધેલો છે એ લોકોને પણ કાંઈ મૂંઝવણ થતી હોય એપ્લિકેશનમાં, સો એ લોકો પણ આ નંબર ઉપર ફોન કરીને માહિતી મેળવી શકે છે. ક્લિયર? સો આ તમારો કોલિંગ માટેનો નંબર છે, બાકી વોટ્સએપનો નંબર અલગ છે. વોટ્સએપ માટે તમે આ નંબર ઉપર મેસેજ કરી શકો છો. ક્લિયર? અને બાકી તમારે ક્યારેક આમાં ફોન ના લાગે, કોઈ કસ્ટમર સર્વિસ અધિકારીઓ બધા બિઝી હોય, સો તમે એવા સમયે તમે વોટ્સએપ ઉપર મેસેજ મૂકી દેશો તો જરૂરિયાત લાગશે તો તમને આ નંબર ઉપરથી પાછો ફોન પણ આવશે. ક્લિયર? બાકી જે કોર્સિસ છે એના રિલેટેડ હવે ઇન્ફોર્મેશન જોઈતી હોય તો વોટ્સએપમાં મેસેજ કરો. આ આપણો વોટ્સએપ નંબર છે, અથવા તો ફોન કરી લેજો જે તમને નંબર આપ્યો હતો એમાં. ઓકે, શરૂ કરીએ હવે આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જાહેર થયેલ ભારતીય સેવાની તેજપુર કોર્પ છે એને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? તેજપુર કોર્પ હમણાં ચર્ચામાં શું કામ છે એનું કારણ કહું પછી. પહેલા તો આ જે અન્ય નામથી ઓળખાય છે એને યાદ રાખજો, ગજરાજ કોર્પના નામથી ઓળખાય છે. સો આ જે છે ભારતીય સેનાની તેજપુર કોર્પ, ઓકે, એને આઈઆઈટી ગુવાહાટીના તેજપુર કોર્પ અને આઈઆઈટી ગુવાહાટી આ બંને જે સેનાના જે બંકરો છે, બંકર એટલે ખબર ને કે એક સ્પેશિયલ એસ્કેપ કરવા માટેની એક આખી રચના બનાવેલી હોય કે જ્યાંથી એને કહેવાય બંકર. તો એ જે બંકર છે, ઓકે, એ માટે ઇપોક્સી વાંસ આધારિત કમ્પોઝિટના અનુસંધાન, ડિઝાઇન અને નિર્માણ એ બધા માટે છે એક સમજૂતી કરાર કર્યા છે. એક સ્પેશિયલ એવી સ્પેસ કે જ્યાંથી જે આપણા સેનાના અધિકારીઓ છે એ એસ્કેપ કરી શકે. ઓકે, તો એક ખુફિયા રસ્તો કહી શકો અથવા તો ખુફિયા જગ્યા કહી શકો કે જ્યાંથી નીકળી શકાય બહાર. ઓકે, તો એને કહેવાય બંકર. અને આ માટે આઈઆઈટી ગુવાહાટી સાથે કરાર કર્યા છે તેજપુર કોર્પે. ક્લિયર? અને ગજરાજ કોર્પના નામથી પણ ઓળખવામાં આવે છે. ગજરાજ કોર્પની શરૂઆત અથવા તો તેજપુર કોર્પની શરૂઆત છે 1942માં થઈ હતી. 45માં આ કોર્પ બંધ થઈ ગઈ હતી, ફરી પાછી 1962થી શરૂ થઈ હતી, હાલમાં પણ શરૂ જ છે. ભારતીય સેનાનો સ્થાપના દિવસ આપણે 15મી જાન્યુઆરીએ ઉજવીએ છીએ, એ યાદ રાખીશું. 15મી જાન્યુઆરીએ આપણા ભારતીય સેનાના સૌથી પહેલા કમાન્ડર ઇન ચીફ છે કે એમ કરિયપ્પા એ નિયુક્ત થયા હતા અને 14મી જાન્યુઆરીએ એ નિવૃત્ત થયા હતા. ઓકે, તો એ દિવસને આપણે સશસ્ત્ર બલ ભૂતપૂર્વ સૈનિક દિવસ તરીકે ઉજવીએ છીએ. અને બાકી ભારતીય સેનાના વડા છે અત્યારે ઉપેન્દ્ર દ્વિવેદી, એમને પણ આપણે યાદ રાખી લેશું. ઓકે, એના પછીનો પ્રશ્ન છે કે હાલમાં જ વિશ્વના સૌથી શક્તિશાળી દેશોની સૂચિ છે એ ફોર્બ્સ દ્વારા 2025 માટે જાહેર કરવામાં આવી છે. એમાં ટોચના સ્થાને કયો દેશ છે? તો ટોચના સ્થાને પ્રથમ ક્રમ ઉપર આમાં અમેરિકા છે, બીજો ક્રમ ચીનનો છે, ત્રીજો ક્રમ રશિયાનો છે, ભારતનો ક્રમ 12મો છે. ઓકે, તો વિશ્વના સૌથી શક્તિશાળી દેશોની જે સૂચિ છે આ ફોર્બ્સે જાહેર કરી છે. તો ફોર્બ્સની યાદી છે, ઓકે, એટલા માટે થોડુંક અગત્યનું થઈ જાય છે. ઓકે, ફોર્બ્સ દ્વારા આ યાદી જાહેર કરવામાં આવે છે અને ફોર્બ્સના જે ક્વેશ્ચન છે એ પરીક્ષામાં પૂછાય છે. ઓકે, તો ફોર્બ્સના ક્વેશ્ચન પરીક્ષાની અંદર આવે જ છે, જેટલી પણ રેન્કિંગો હોય કે અન્ય કોઈ માહિતી હોય. તો આ જે યાદી છે એમાં ટોચના સ્થાને અમેરિકા છે. 30.34 ટ્રિલિયનની જીડીપી સાથે અમેરિકા ટોચના સ્થાને છે, બીજો ક્રમ ચીનનો, ત્રીજો ક્રમ રશિયાનો છે. ભારત 12મા સ્થાને છે. ભારતનો જે જીડીપી છે એ 4.27 ટ્રિલિયન છે. ક્લિયર? તો એ યાદ રાખીશું. હાલમાં ચર્ચામાં રહેલ Carbon Market Association of India, આની સ્થાપના કયા વર્ષે થઈ છે? આ Carbon Market Association of India છે, આની સ્થાપના 2022માં થયેલી છે. હાલમાં ચર્ચામાં છે એનું કારણ પણ આપણે જાણીએ તો જે Carbon Market Association of India છે, ઓકે, એની સાથે કાર્બન માર્કેટ, નિમ્ન કાર્બન ઔદ્યોગિક સમાધાન, પ્રશિક્ષણ કાર્યક્રમ, સંયુક્ત અનુસંધાન સંમેલન અને પોલિસી, આ બધી બાબતોમાં સહયોગ માટે આઈઆઈસીએ માનેસરે કરાર કર્યા છે. ઓકે, આઈઆઈસીએ માનેસર. માનેસર ક્યાં આવ્યું છે? તો કે હરિયાણાની અંદર. અને આઈઆઈસીએ માનેસરનું હેડક્વાર્ટર પણ હરિયાણામાં જ આવેલું છે. ઓકે, આનું ફૂલ ફોર્મ થાય ભારતીય કોર્પોરેટ કાર્ય સંસ્થાન. ભારતીય કોર્પોરેટ કાર્ય સંસ્થાનની સ્થાપના છે 2008માં થઈ. કોર્પોરેટ બાબતોના મંત્રાલય હેઠળ કાર્ય કરતી એક સંસ્થા છે. બાકી આને પણ યાદ રાખજો, કાર્બન માર્કેટ એસોસિએશન ઓફ ઇન્ડિયાની સ્થાપના 2022માં થઈ, હેડક્વાર્ટરનું નવી દિલ્હીમાં છે. તો આવી ઘણી બધી કાર્બન સંબંધિત બાબતો છે એની માટે કરાર કર્યા છે. આઈઆઈસીએ માનેસર અને Carbon Market Association of India બંને મળીને કરાર કર્યા છે. સુપ્રીમ કોર્ટના 52માં મુખ્ય ન્યાયાધીશ તરીકે કોની નિયુક્તિ થશે? તો BR Gavai 52માં મુખ્ય ન્યાયાધીશ બનશે. 13 તારીખે, ઓકે, 13 મે, ઓકે, ત્યારે આ કોણ રિટાયર થાય છે? સંજીવ ખન્ના. ઓકે, સંજીવ ખન્ના છે આપણા, એ રિટાયર થાય છે, નિવૃત્ત થાય છે. ઓકે, હવે તમને પ્રશ્ન પરીક્ષામાં સાહેબ જો ધ્યાન રાખજો, હાઈકોર્ટના તમને ચોખવટ પાડીને જ કે ભાઈ 52માં મુખ્ય ન્યાયાધીશ કોણ બનશે, તો 52માં તો BR Gavai જ છે. એમાં તમારે કઈ કે તમને કદાચ હાલમાં ને એવો શબ્દ વાપરો હોય તો તમારે વાંધો નથી એમાં, પણ તમને એમાં ચોખવટ પાડેલી હોય છે કે 52માં મુખ્ય ન્યાયાધીશ, તો એમાં BR Gavai જ આન્સર આવશે. પણ તમને ખાલી એમ કે હાલમાં સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે, હાલમાં સુપ્રીમ કોર્ટના મુખ્ય ક્વેશ્ચનમાં આટલું જ મેન્શન કર્યું હોય તો તમારો જે હાઈકોર્ટનું પેપર છે 11મી મે છે. ઓકે, અને 11મી મે હજી સંજીવ ખન્ના એમના હોદ્દા ઉપર હયાત હશે. ઓકે, સો એ માટે થઈને એ તમારે એવા સંજોગોમાં સંજીવ ખન્ના તમારે જવાબ લખવાનો છે. ખ્યાલ આવી ગયો?
સંજીવ ખન્ના પછી કોણ આવશે એવો પ્રશ્ન પૂછે તો તમારે કઈ વિચારવાનું રહેતું નથી, BR ગવઈએ જવાના છે. ઓકે, અને 52માં કે તો પણ એ જ છે, 51માં કે તો અત્યારે સંજીવ ખન્ના જ છે. ક્લિયર? સો એ યાદ રાખવાનું છે. તો એમની નિવૃત્તિ 13 તારીખે થાય છે અને તમારી પરીક્ષા 11 તારીખે છે, તો એ ધ્યાન રાખજો. હાલમાં ન્યાયાધીશ કોણ એવું પૂછે તો સંજીવ ખન્ના જ છે. એમના પછી આવશે BR Gavai 52માં. આ 51માં છે, એમના પછી આવશે 52માં BR Gavai. Okay, અને બીવી નાગરત્ના છે 2027ના ભારતના સૌથી પહેલા મહિલા મુખ્ય ન્યાયાધીશ બનશે. ઓકે, સૌ પ્રથમ મહિલા. અત્યાર સુધી મહિલા મુખ્ય ન્યાયાધીશ કોઈ નથી. મહિલા ન્યાયાધીશ છે સૌથી પહેલા એ કોણ છે? ફાતિમા બીવી. ઓકે, સો એને પણ યાદ રાખીશું. આ થોડીક એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન આપવાનું ઘણી વખત કરતો જોઉં છું, સો અત્યારે ક્યારેક ઉપયોગી બની જાય છે. ઓકે, તો આ BR Gavai છે. ઓકે, 52માં મુખ્ય ન્યાયાધીશ બનશે. સંજીવ ખન્ના 13મી તારીખે રિટાયર્ડ થશે, એમના પછી પદભાર સંભાળશે. 51માં સંજીવ ખન્ના જ છે. ભારતના જે મુખ્ય ન્યાયાધીશ છે એની નિયુક્તિ અથવા તો અન્ય ન્યાયાધીશો અને અન્ય ન્યાયાધીશો એમની નિયુક્તિ કોણ કરે? રાષ્ટ્રપતિ કરે. હાઈકોર્ટના જે ન્યાયાધીશો હોય એમની નિયુક્તિ પણ કોણ કરે? તો કે સાહેબ રાષ્ટ્રપતિ કરતા હોય છે. ઓકે, અને સુપ્રીમ કોર્ટના જે ન્યાયાધીશ છે એમની જે નિવૃત્તિની ઉંમર છે કેટલી હોય? 65 વર્ષ હોય છે. અને હાઈકોર્ટના જે ન્યાયાધીશ છે એમની નિવૃત્તિની ઉંમર કેટલી હોય છે? તો કે 62 વર્ષ હોય છે. ક્લિયર? હાલમાં જ કયા રાજ્યની સરકારે ખોમજોમ દિવસ ઉજવ્યો છે? તો મણિપુરની સરકારે ખોમજોમ દિવસ ઉજવ્યો છે. અને તમને ખબર હોય તો મણિપુરમાં ઘણા લાંબા સમયથી રાષ્ટ્રપતિ શાસન ચાલી રહ્યું છે. તો 23મી એપ્રિલે મણિપુરમાં ખોમજોમ દિવસ ઉજવાય છે. 23 માર્ચ 1891થી લઈને 27 એપ્રિલ 1891 સુધી એંગ્લો મણિપુર વોર યુદ્ધ થયું હતું. એમાં ઘણા લોકો શહીદ થયા હતા. એ બધા શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે મણિપુરે ખોંગજોમ મેમોરિયલ વાર ખાતે આ દિવસની ઉજવણી કરી છે. ખોંગજોમ મેમોરિયલ વાર ક્યાં આવેલું છે? એ પણ એક આખું સંગ્રહાલય છે જેમાં શહીદોના ઇતિહાસને વર્ણવવામાં આવેલો છે. સો એ પણ મણિપુરમાં આવેલો છે, એ પણ યાદ રાખીશું. મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન ચાલે છે, ત્યાંના રાજ્યપાલને યાદ રાખીશું. અજય કુમાર ભલ્લા રાજ્યપાલ છે. સૌથી વધારે રાષ્ટ્રપતિ શાસન ધરાવતું રાજ્ય હોય તે પણ મણિપુર છે. ઓકે, આ વસ્તુ યાદ રાખીશું. વિશ્વ રસીકરણ સપ્તાહ આનો વિષય શું રાખવામાં આવ્યો છે 2025 માટેનો? તો 2025 માટેનો જે વિશ્વ રસીકરણ સપ્તાહ છે એનું થીમ છે "Immunization for all is humanly possible". Okay, તો આની થીમ છે. વિશ્વ રસીકરણ સપ્તાહ છે એપ્રિલ મહિનાનું અંતિમ અઠવાડિયું હોય, 24થી 30 એપ્રિલ દરમિયાન આને ઉજવાય છે. વિશ્વ રસીકરણ સપ્તાહ દર વર્ષે ઉજવાય જ છે. આની થીમ છે આ વખતની "Immunization for all humanly possible". Okay, દર વર્ષે એપ્રિલ મહિનાનું અંતિમ અઠવાડિયું હોય એને વર્લ્ડ ઇમ્યુનાઇઝેશન વીક તરીકે ઉજવાય છે. 2012માં સૌથી પહેલી વખત WHO દ્વારા આની ઉજવણી કરવામાં આવી હતી અને અત્યારે પણ આની ઉજવણી કોણ કરે છે સાહેબ? તો કે WHO કરે છે. રાષ્ટ્રીય રસીકરણ દિવસ છે એ પણ યાદ રાખી લેજો. હમણાં જ ગયેલો હતો 16 માર્ચે, તો એ પણ આપણે સ્ટડી કરેલો હતો ત્યારે એ વખતે ડીપમાં. 16 માર્ચનો વીડિયો જોઈ લેવો, કદાચ 16માં ન હોય તો 17માં ચેક કરી લેવું. ઓકે, તો 16 માર્ચે જ આમ તો તમને મળી જશે રસીકરણ દિવસ, રાષ્ટ્રીય રસીકરણ દિવસ, એમાં ડીપમાં આપણે ચર્ચા કરી હતી.
હાલમાં જ રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસની ઉજવણી ક્યારે થઈ છે? આની જે મુખ્ય ઇવેન્ટ છે અત્યારે ક્યાં ઉજવાય છે એવું પણ પૂછી શકે, તો બિહાર રાજ્યમાં આની મુખ્ય ઇવેન્ટની ઉજવણી થઈ છે. પ્રધાનમંત્રીએ સંબોધન કર્યું છે. ઓકે, અને આભાસી રીતે કર્યું છે. સો આ 24મી એપ્રિલે આજે જ છે રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસની ઉજવણી છે, ઓકે, એ હાલમાં જ કરવામાં આવી છે અને આ સૌથી પહેલી વખત 2010માં ઉજવવામાં આવેલો છે. ઓકે, આ વખતની જે મુખ્ય ઇવેન્ટની ઉજવણી છે બિહાર રાજ્યમાં મધુબની ખાતે ઉજવાય છે. બિહાર રાજ્યમાં કઈ જગ્યાએ? મધુબની ખાતે ઉજવવામાં આવી છે. પંચાયતી રાજની સ્થાપના ક્યારે થઈ હતી? બળવંતરાય મહેતા સમિતિ હેઠળ થઈ હતી 1959માં. ક્લિયર? આ પ્રશ્ન GPSC માં પણ હાલમાં પૂછાયેલો હતો કે કઈ સમિતિએ સ્થાપના કરી હતી? બળવંતરાય મહેતા સમિતિએ સ્થાપના કરી હતી પંચાયતી રાજની. 1969માં પંચાયતી રાજની સ્થાપના થઈ હતી. ઓકે, સૌ પ્રથમ વખત રજૂઆત છે આ બંને રાજ્યોમાં થઈ હતી. શરૂઆત છે રાજસ્થાન અને આંધ્રપ્રદેશ બંને દેશોમાં સૌથી પહેલી વખત પંચાયતી રાજની શરૂઆત થઈ હતી. ગુજરાતમાં પંચાયતી રાજનો અમલ છે 1963થી થયેલો છે. ક્લિયર? તો આટલા મુદ્દાઓ છે આપણે યાદ રાખવાના થાય. હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે ડસ્ટલિંક યુદ્ધ અભ્યાસ થયેલો? તો ભારત અને ઉઝબેકિસ્તાન વચ્ચે ડસ્ટલિંક યુદ્ધ અભ્યાસ થયેલો. ઓપ્શન સી આપણો આન્સર થશે. તો યુદ્ધ અભ્યાસનો પ્રશ્ન હોય એટલે તમારે એક તો કયા બે દેશો વચ્ચે આયોજન થયું એ પહેલો મુદ્દો, પહેલો પ્રશ્ન એ યાદ રાખવાનો. કોની વચ્ચે થાય છે? તો આર્મી વચ્ચે થાય છે એક્સરસાઇઝ. આર્મી, નેવી અથવા તો એરફોર્સ, કોની વચ્ચે થાય છે આમાં? તો કે આર્મી વચ્ચે થાય છે. ઓકે, બીજું ડસ્ટલિંક યુદ્ધ અભ્યાસનું આયોજન સ્થળ યાદ રાખવાનું. ઓકે, આ ત્રીજો પ્રશ્ન, આયોજનનું સ્થળ શું છે? તો કે મહારાષ્ટ્રમાં પુણે, ભારતમાં આયોજન થયું છે. કઈ જગ્યાએ? તો કે મહારાષ્ટ્રના પુણેમાં. ઓકે, કેટલામું સંસ્કરણ છે સાહેબ? તો કે છઠ્ઠું. અને ઉઝબેકિસ્તાનની રાજધાની એક્સ્ટ્રામાં યાદ રાખી લો, એ શું છે? તો કે તાશ્કંદ. ઓકે, તો આટલા પ્રશ્ન આમાંથી તમારે યુદ્ધ અભ્યાસનો પ્રશ્ન હોય એટલે કયો બે દેશ, આયોજનનું સ્થળ, કેટલામી આવૃત્તિ, બસ એટલું યાદ રાખો તો ચાલે. ઓકે, ક્યારેક ક્યારેક અમુક અમુકમાં યાદ રખાવું કે સૌથી પહેલી વખત ક્યારે આયોજન થયું, તો એમાં યાદ રાખવાનું, આમાં જરૂર નથી. હાલમાં જ કયા, હવે એક વાક્યના પ્રશ્નો જોઈએ. આજે પણ 3 સ્લાઇડ લાવ્યો છું તમારા માટે એક વાક્યના પ્રશ્નોની. તો એક વાક્યના પ્રશ્નો વધારું છું, કેમ કે એક વાક્યમાં થોડુંક જૂનું પણ અમુક મને અગત્યનું લાગે એવું રિવિઝન કરાવતો હોઉં છું. ઓકે, અને બાકી અમુક છૂટી ગયા હોય એવા ક્વેશ્ચન પણ હું એક વાક્યમાં લઈ લેતો હોઉં છું. ક્લિયર? સો એક વાક્યની સ્લાઇડ છે, ડેઇલી હું 2 સ્લાઇડ કરાવતો હતો. જે લોકો રેગ્યુલર કરંટ અફેર કરે છે એમને ખબર હશે કે એક વાક્યના પ્રશ્નની 2 સ્લાઇડ આવતી હતી અને એમાં ટોટલ છે પ્રશ્નોની સંખ્યા પણ છે હું લગભગ 10 થી 12 રાખતો હતો. અને અત્યારે તમારા એક વાક્યના પ્રશ્નોની સંખ્યા છે ને લગભગ 20 જેટલી થઈ ગઈ છે, ડબલ થઈ ગઈ છે. ઓકે, સો આ તમારી હાઈકોર્ટની પરીક્ષા સુધી તો રહેશે જ, તે constable ની પરીક્ષા સુધી પણ આ મેથડ છે આપણે ફોલો કરવાનો પ્રયાસ રાખશું. ઓકે, તો હાઈકોર્ટની 11 મે છે. અત્યાર સુધી ઓફિશિયલ ડિક્લેરેશન નહોતું એટલે મેં ક્યારેય હાઈકોર્ટની પરીક્ષા માટે માર્કેટિંગ નથી કર્યું, પણ હવે કરું છું, કેમ કે હવે હાઈકોર્ટમાં ઓફિશિયલી એ લોકોએ કરંટ અફેર એનાઉન્સ કર્યું છે. ઓકે, પહેલા જે લોકોએ નોટિફિકેશન બહાર પાડી હતી એમાં ક્યાંય એવું મેન્શન નહોતું કર્યું કે ભાઈ એમાં કરંટ અફેરને એવું પૂછશે. ઓકે, તો હવે બંનેની અંદર ડીવાયએસઓ અને બેલીફ, ઓકે, બંનેમાં કરંટ અફેર પૂછશે એવું ઓફિશિયલ નોટિફિકેશન બહાર પાડી દીધી છે એ લોકોએ. સો હું ઓફિશિયલ નોટિફિકેશન ઉપર જ ચાલુ છું. ઓકે, સો હવે આપણે હાઈકોર્ટના કરંટ અફેરમાં પણ તમને આપણે કરંટ અફેર ઉપયોગી થશે, ઓકે, એવું હું ગર્વથી કહી શકું છું. ઓકે, ચાલો, અને જૂની જે હમણાં જ લેવાઈ હતી પ્રિલિમ્સ એક્ઝામ, તો એમાં બધા મોટા ભાગના હતા જ પ્રશ્નો, બરાબર? ચાલો, કાલીઘાટ સ્કાયવોક છે એનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે, કયા રાજ્યમાં છે? આ કાલીઘાટ સ્કાયવોક છે એ પશ્ચિમ બંગાળમાં આવેલો છે, મમતા બેનર્જી દ્વારા ઉદ્ઘાટન કરેલું હતું. ક્રાઇસિલે 2026 માટે ભારતનો જીડીપી વૃદ્ધિ દર કેટલો રહેવાનું અનુમાન રાખ્યું છે? 6.5% રહેશે એવું અનુમાન ક્રાઇસિલે રાખ્યું છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર છે એમણે પોતાના રાજ્યનો ઝીરો પોવર્ટી મિશન પોતાના રાજ્યનું જે છે એને ડોક્ટર ભીમરાવ આંબેડકરના નામ ઉપરથી નામ રાખવાની જાહેરાત કરી છે. તો ઉત્તર પ્રદેશની સરકારે પોતાનું ઝીરો પોવર્ટી મિશન છે એને ભીમરાવ આંબેડકરના નામ ઉપરથી નામ રાખવાની જાહેરાત કરી છે. એક ઝીરો પોવર્ટી અથવા તો શૂન્ય ગરીબી કે એવું કંઈક મિશન છે આંધ્રપ્રદેશે પણ શરૂ કર્યું હતું, એની હારે કન્ફ્યુઝન અને ન કરતા. આ ભીમરાવ આંબેડકરના નામ ઉપરથી એમણે નામ રાખ્યું છે એટલા માટે આનું ચર્ચામાં હતું. હાલમાં જ ભારતની સૌપ્રથમ ફેરેટ અનુસંધાન સુવિધાનું ઉદ્ઘાટન કયા સ્થળેથી થયું? આ ફરીદાબાદ ખાતેથી કર્યું છે અને શ્વસનને લગતા રોગો માટે આ ઉપયોગી બનશે. નેશનલ સ્ટેટિસ્ટિક ઓફિસ દ્વારા જાહેર કરવામાં આવેલો મેક્રો ઇકોનોમિક ફ્રેમવર્ક સ્ટેટમેન્ટ 24-25 રિપોર્ટ છે એ પ્રમાણે ભારતનો જીડીપી કેટલો રહેશે? તો આ એનએસઓનો ઓફિશિયલ આંકડો છે, નેશનલ સ્ટેટિસ્ટિક ઓફિસનો, એ એમ કહે છે કે હાલમાં જ 24-25 પ્રમાણે ભારતનો જીડીપી છે નાણાકીય વર્ષ 24-25 માટે કેટલો રહેશે? 6.4% રહેશે એવું એમનું અનુમાન છે. આતંકવાદીઓ દ્વારા પહલગામ ખાતે પ્રવાસીઓની બસ પર ગોળીબાર કરી અને એમની હત્યાઓ કરવામાં આવી હતી. આ ઘટના છે કયા રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશ સાથે સંબંધિત છે? ઓકે, આ ન્યૂઝ બધાને ખબર જ હશે. જમ્મુ કાશ્મીરમાં જે ઘટના બની છે, પ્રવાસીઓની બસ હતી, એમાં આતંકવાદીઓ છે એમણે એમને એમના ધર્મ વિશે પૂછ્યું અને પછી જે લોકો હિન્દુ નહોતા એ બધાને ગોળીઓ મારી અને હત્યા કરી. અને એવું કહેવાય છે ન્યૂઝ રિપોર્ટ પ્રમાણે એવી પણ માહિતી મળે છે કે એ બધાના ઓળખપત્રો તપાસી તપાસીને એમની હત્યા કરી હતી. ઓકે, સો આ ઘટના દુઃખદ ઘટના જે બની છે, ઓકે, એ જમ્મુ કાશ્મીરમાં બની છે. અત્યારે હું જ્યાં સુધી સ્ટડી કરું છું ત્યાં સુધી અત્યારે જે પાકિસ્તાનના જે દૂતાવાસના જે લોકો છે એ બધાને ભારત છોડવાની આપણા જે પ્રધાનમંત્રીઓ છે એમણે આદેશ કરી દીધા છે. એમના પીએમઓ ઓફિસ તરફથી એમને આદેશો મળી ગયા છે અને એ લોકોને ભારત છોડવાના આદેશ કર્યા છે. ઓકે, અને બાકી અત્યારે એક બેઠક પણ થઈ છે, ગૃહમંત્રી, રક્ષામંત્રી અને પ્રધાનમંત્રી ત્રણેયની એક આખી બેઠક થઈ છે. સો હવે આગળના જે ડિસિઝન છે એ આવનાર દિવસોમાં આપણને ખબર પડશે. અત્યારે એટલું માહિતી સામે આવી છે. હાલમાં જ કયા દેશ દ્વારા બાલ યૌન શોષણ સામગ્રી બનાવવા માટે એઆઈ ઉપકરણનો ઉપયોગ છે એને અવૈધ બનાવતો કાયદો પસાર કરવામાં આવ્યો છે અને આવું કરનારો તે વિશ્વનો સૌથી પહેલો દેશ બન્યો છે? તો આ માટે યુકે સૌથી પહેલો દેશ બન્યો છે કે જેમણે આ પ્રકારે કાયદો બનાવેલો હોય. હાલમાં જ મારી લાડો રેડિયો કાર્યક્રમ છે આ કયા રાજ્ય સાથે સંબંધિત છે? તો આ હરિયાણા સાથે સંબંધિત છે. મારી લાડો કાર્યક્રમ હરિયાણાએ શરૂ કર્યો હતો. એગ્રી હબ માટે કયા રાજ્યની સરકારે ઇલેક્ટ્રોનિક્સ અને IT મંત્રાલય સાથે કરાર કર્યા છે? તો એગ્રી હબ માટે મધ્યપ્રદેશે ઇલેક્ટ્રોનિક IT મંત્રાલય સાથે કરાર કર્યા છે. IT Indore અને ઇલેક્ટ્રોનિક્સ IT મંત્રાલય બંને મળીને આને લોન્ચ કર્યું છે એગ્રી હબ. હાલમાં જ ભારતનું સૌથી પહેલું સફેદ વાઘ માટેનું પ્રજનન કેન્દ્ર ખોલવા માટે કયા રાજ્યે મંજૂરી આપી છે? મધ્યપ્રદેશે સફેદ વાઘ માટેનું પ્રજનન કેન્દ્ર ખોલવા માટેની મંજૂરી આપી છે. હાલમાં ચર્ચામાં રહેલ મનરેગા યોજનાની શરૂઆત ક્યારે થઈ? 2005માં આ શરૂ થઈ હતી, 2006થી લાગુ થઈ. મનરેગાનું ફૂલ ફોર્મ મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ. 100 દિવસનો રોજગાર આમાં મનરેગા હેઠળ શ્રમિકોને મળે છે. ચર્ચામાં રહેલ અટલ ઇનોવેશન મિશન ક્યારે શરૂ થયું? 2016માં શરૂ થયું. નાણાકીય વર્ષ 24-25માં ભારતનો નિકાસમાં કેટલા ટકાનો વધારો થયો? 5.5%નો વધારો થયેલો. ચર્ચામાં રહેલ પીએમ રિસર્ચ ફેલોશિપ યોજના ક્યારે શરૂ થઈ? 2018માં શરૂ થઈ. હાલમાં જ પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના હેઠળ છે વોટરશેડ યાત્રા અભિયાનની શરૂઆત થઈ છે. આ યોજના કયા વર્ષે શરૂ થઈ છે? ટૂંકમાં આ પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના છે એ ક્યારે શરૂ થઈ? તો 15-16માં શરૂ થયેલી છે અને ચર્ચામાં છે એટલા માટે આનો ક્વેશ્ચન કવર કર્યો છે. તો વોટરશેડ યાત્રા આના હેઠળ શરૂ થઈ હતી હમણાં. ઓકે, ચાલો, આ અભિયાનનું નોડલ મિનિસ્ટ્રી પૂછે તો ગ્રામીણ વિકાસ મંત્રાલય આવશે, એ પણ યાદ રાખજો. હાલમાં જ ભારતનો સૌથી મોટો ગ્રીન એમોનિયા પ્લાન્ટ છે એ ભારતના કયા રાજ્યમાં સ્થપાશે? આ ઓડિશામાં સ્થપાશે. 1500 ટન પ્રતિ દિવસની આની ક્ષમતા છે. ઓકે, તો એ પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? તો બસ આ સાથે 24 તારીખના વિડીયોને આ સાથે સમાપ્ત કરીશું અને જેમને પેઇડ પીડીએફ આપણે કોર્સિસમાં લેવાની ઈચ્છા હોય તો આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકે છે. ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. પ્લે સ્ટોરમાં Hardik Sir Academy બરાબર સ્પેલિંગ સાથે લખશો, ઓકે, તો તમને મળી જશે. ઓકે, આ સ્પેલિંગ જોઈને લખશો તો કંઈ વાંધો નહીં આવે, મળી જ જશે, પેલું જ આવી જશે સર્ચની અંદર. ક્લિયર? સો ચલો, આ સાથે જ આપણે વિડીયોને આપણે અહીંયા સમાપ્ત કરીએ. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી રજા લેશું.